નમસ્કાર દર્શક મિત્રો, શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણી સિરીઝ કયા લગ્નમાં કયા ગ્રહો યોગકારક થાય છે તેના વિશે ચાલી રહી છે. આજનો વિષય છે મિથુન લગ્નમાં યોગકારક ગ્રહો. જેની પણ જન્મ કુંડળીમાં મિથુન લગ્ન હોય તો કયા ગ્રહો યોગકારક બને છે તેના વિશે આજે આપણે જાણીશું. તો જુઓ મિત્રો, જન્મ કુંડળીમાં પ્રથમ ભાવમાં 3 નંબર લખેલા હોય તો એને કહેવાય છે મિથુન લગ્ન, એટલે કે લગ્નમાં મિથુન રાશિ આવે છે. તો એના સ્વામી બને છે બુધદેવ. તો લગ્નેશ બને છે બુધદેવ. મિથુન લગ્નમાં બુધદેવ છે એ લગ્નેશ પણ બને છે અને સુખેશ એટલે કે ચોથા ભાવના અધિપતિ પણ બુધદેવ બને છે. તો બુધદેવ છે એ મિથુન લગ્ન માટે યોગકારક ગ્રહ થાય છે, કારણ કે એની બંને રાશિઓ કેન્દ્રમાં આવે છે. જુઓ મિત્રો, કેન્દ્રમાં શુભ ભાવના અધિપતિ બહુ શુભ માનવામાં આવતા નથી, પરંતુ લગ્નેશ કુંડળીમાં શુભ ગણાય છે. તો બંને ભાવમાં, બંને કેન્દ્રમાં બુધની રાશિ આવતી હોવાથી બુધ અહીંયા લગ્નેશ પણ છે અને સુખેશ પણ છે, માટે મિથુન લગ્નમાં બુધદેવ છે એ યોગકારક ગ્રહ ગણાય છે. બીજા ભાવમાં કર્ક રાશિ આવે છે, એના અધિપતિ બને છે ચંદ્રદેવ. તો મિથુન લગ્ન માટે ચંદ્રદેવ છે એ માર્કેશ બને છે. તો મિથુન લગ્નમાં ચંદ્રદેવ યોગકારક ગ્રહ ગણાતા નથી. ત્રીજા ભાવમાં આવે છે સિંહ રાશિ, એના ભાવના અધિપતિ બને છે સૂર્યદેવ. આ ભાવ છે એ ત્રિષડાય ભાવમાં આવે છે. સૂર્ય ભગવાન છે એ બુધદેવના મિત્ર છે, પરંતુ એ ત્રિષડાય ભાવના અધિપતિ બનતા હોવાથી એ પાપી ગ્રહ ગણાય છે. તો મિત્ર લગ્ન માટે તે ગ્રહ યોગકારક બનતા નથી. પંચમ ભાવમાં આવે છે શુક્રદેવની રાશિ તુલા રાશિ. તો તુલા રાશિ છે એ શુક્રદેવની મૂળ ત્રિકોણ રાશિ પણ છે. એની એક રાશિ આવે છે 12મા ભાવમાં. તો પંચમ ભાવ છે એ ત્રિકોણ ભાવ છે, માટે ત્રિકોણ હોવાથી શુક્રદેવ શુભ ગ્રહ ગણાય છે. અને 12મો ભાવ છે ને એ તટસ્થ ભાવ છે, એટલે સારો પણ નહીં અને ખરાબ પણ નહીં. આ બીજો ભાવ અને 12મા ભાવને પરાશરી જ્યોતિષમાં તટસ્થ ભાવ કહેવામાં આવે છે. એ જન્મકુંડળીમાં એ ભાવના અધિપતિને આધારે એનું ફળ મળે છે. તો શુક્રદેવ છે એ ત્રિકોણેશ બને છે, માટે મિથુન લગ્નમાં શુક્રદેવ છે એ યોગકારક ગ્રહ બને છે. મંગળદેવ, મંગળદેવની બે રાશિ આવે છે, એક છઠ્ઠા ભાવમાં વૃશ્ચિક રાશિ અને એક 11 ભાવમાં મેષ રાશિ. તો છઠ્ઠો ભાવ છે એ ત્રિકેશ પણ છે અને ત્રિષડાય ભાવ પણ છે, જ્યારે 11મો ભાવ છે એ ત્રિષડાય ભાવમાં આવે છે. તો મિથુન લગ્ન માટે સૌથી વધારે મંગળદેવ છે એ ખરાબ ગ્રહ ગણાય છે. મિથુન લગ્ન હોય તો મંગળ એના માટે પ્રબળ માર્કેશ થાય છે, પ્રબળ ત્રિકેશ થાય છે. તો મંગળ મિથુન લગ્ન માટે યોગ ગ્રહ બિલકુલ ગણાતા નથી. ગુરુદેવ, ગુરુદેવની એક રાશિ આવે છે સપ્તમ ભાવમાં અને એક રાશિ આવે છે દશમ ભાવમાં. તો મિથુન લગ્ન માટે ગુરુ છે એ માર્કેશ બને છે અને લગ્નેશના શત્રુ પણ છે. તો ગુરુદેવ છે એ યોગકારક ગ્રહ ગણાતા નથી અને મિથુન લગ્નમાં ગુરુ છે એ બાધકેશ પણ બને છે, કારણ કે બુધની જે લગ્ન હોય એમાં ગુરુ હંમેશા બાધકેશ થાય છે. માટે મિથુન લગ્નમાં ગુરુદેવ છે યોગકારક ગ્રહ ગણાતા નથી. મેં આગળના વિડીયામાં કયા લગ્નમાં કયા ગ્રહો બાધક થાય છે તેના વિશે મેં આગળના વિડીયામાં વાતો કરી હતી. જો તમને તે વિશે જાણવું હોય તો તમે આગળના વિડીયામાં જઈને જોઈ શકો છો. તો ગુરુદેવ છે એ આ લગ્ન માટે યોગકારક ગણાતા નથી. શનિદેવ, શનિદેવ છે એ અષ્ટમેશ બને છે અને ભાગ્યેશ બને છે. તો એક રાશિ આવે છે ત્રિક ભાવમાં અને એક રાશિ આવે છે એની ભાગ્ય ભાવમાં, એટલે કે ત્રિકોણ ભાવમાં. તો શનિદેવ છે એ યોગકારક ગ્રહ ગણાય છે, પરંતુ એ સાથે સાથે અષ્ટમેશ પણ બને છે, પરંતુ એની મૂળ ત્રિકોણ રાશિ આવે છે ભાગ્ય ભાવમાં, તેથી એ શુભ ગણાય છે અને લગ્નેશના મિત્ર પણ છે. માટે શનિદેવ છે એ મિત્ર લગ્ન માટે યોગકારક ગ્રહ ગણાય છે. જુઓ મિત્રો, આમાં રાહુ અને કેતુની ગણના આપવામાં આવેલી નથી, પરંતુ જો રાહુ છે એ લગ્નમાં બેસે, ચોથા ભાવમાં બેસે, પંચમ ભાવમાં બેસે કે નવમ ભાવમાં બેસે તો આ લગ્ન માટે વધારે શુભ મનાય છે. કેતુ પણ આ કુંડળીમાં ત્રીજા ભાવમાં બેસે, પંચમ ભાવમાં બેસે, સપ્તમ ભાવમાં બેસે, છઠ્ઠા ભાવમાં બેસે, નવમ ભાવમાં બેસે કે દશમ ભાવમાં બેસે તો યોગકારક ગ્રહ ગણાય છે. જો મિત્રો, જેનું પણ મિથુન લગ્ન હોય એને ક્યારેય પણ સૂર્યદેવનું રત્ન ધારણ કરવું જોઈએ નહીં, પરંતુ એને સૂર્યદેવનું યંત્ર પૂજા કરવી જોઈએ. મિથુન લગ્ન માટે ચંદ્રદેવનું મોતી પણ ધારણ કરી શકાતું નથી. જ્યારે પણ ચંદ્ર એના માટે ખરાબ ગ્રહ બનતા હોય તો એને ચંદ્રનું જે યંત્ર આવે એની પૂજા કરવી જોઈએ. મંગળનું તો બિલકુલ નંગ ધારણ કરાતું નથી, કારણ કે પ્રબળ માર્કેશ બને છે, તો ક્યારેય પણ મંગળનું રત્ન ધારણ કરી શકાતું નથી. તો એના માટે એને મંગળનો યજ્ઞ કરી શકાય છે, મંગળનું યંત્ર પૂજન વગેરે કરી શકાય છે. જાતકને બુધનો નંગ છે એ ધારણ કરી શકે છે. જાતકને જે બુધનું રત્ન પન્ના આવે તે તે ધારણ કરી શકે છે. એનાથી એને વ્યક્તિત્વ પણ એનું સારું બને છે અને એનું સુખ પણ વૃદ્ધિ થાય છે. શુક્રદેવનું રત્ન ધારણ તે કરી શકે છે, કારણ કે પંચમેશ બને છે અને બુદ્ધિ ભવન અધિપતિ બને છે. ગુરુદેવનું રત્ન ધારણ કરી શકાતું નથી, કારણ કે ગુરુ એના માટે માર્કેશ બને છે અને લગ્નેશના શત્રુ પણ છે. તો જ્યારે પણ મિથુન લગ્ન હોય તો એવા વ્યક્તિએ ગુરુનું યંત્ર પૂજન તે કરી શકે છે. શનિદેવ છે એ અષ્ટમેશ પણ બને છે અને ભાગ્યેશ પણ બને છે. તો મિથુન લગ્ન માટે શનિની જે કાંઈ સ્થિતિ સારી હોય, કુંડળીમાં સારા ભાવમાં બેઠા હોય, તેના આધારે શનિનું રત્ન ધારણ કરી શકાય છે, કારણ કે એ અષ્ટમેશ પણ સાથે સાથે બને છે. જો મિથુન લગ્ન હોય અને શનિ ભાગ્ય ભાવમાં બેઠા હોય કે એ સમજી લો કે દશમ ભાવમાં બેઠા હોય કે સપ્તમ ભાવમાં બેઠા હોય, એવા સ્થિતિમાં શનિદેવ બેઠા હોય મિથુન લગ્નમાં, તો એ શનિનું રત્ન ધારણ કરી શકે છે. રત્ન ધારણ કરતાં પહેલાં યોગ્ય સારા જ્યોતિષની સલાહ અવશ્ય લેવી જોઈએ. ગુજરાતી જ્યોતિષ વિષયક જ્ઞાન વૃદ્ધિ માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમાં મિત્રો, કુંડળી માટે આ નંબર પર કોન્ટેક કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો.